કાકા, તમે આ વેવાયારે વાત કરી આવ્યા કે નહીં? શું કીધું એણે?
બેટા, એ મને કે આ લગ્ન તો હું કોઈ કાળે નહીં અટકવા દઉં. મારા રઘુડાના લગ્ન હું દામિની હારી કરાવીને જ રહીશ. અરે બેટા, અને એવું પણ કીધું મને કે તમે ઘરે જઈને દામિની અને રાધાબેનને કહી દેજો કે આવતી સૈત્રી બીજે હું જાન જોડીને આવી જઈશ.
હે ભગવાન, હા આ તો ભારે કરી. અરે આ ઝઘડો તો ઊભો રહેવાનું નામ જ નથી લેતો. આનું પરિણામ શું આવશે?
બેન, હવે આપણે શું કરીશું? કેવી રીતે રોકશું આ લોકોને?
બેટા, હવે આનો એક જ રસ્તો છે. તમે બંને બહેનો મારા ઘરે રહેવા આવતા રહ્યો, ત્યાં તમને કોઈ કાંઈ નહીં કરે. અને ઘરની ફરતે હું ગામના જુવાની એને ગોઠવી દઈશ. અને કદાચ સૈત્રી બીજે જો દેવજીભાઈ જાન જોડીને આવશે ને તો મારા માણસો એને ઢીલા મોઢે પાછા કાઢશે.
ના કાકા, અમારે આમ આ ગામ નથી છોડવું. મારે મારું ગામ છોડીને ક્યાંય નથી જવું. અને આમ જોવા જાય કાકા તો આ સમસ્યાનું નિરાકરણ ન હો.
બેટા, એ તારી વાત હું સમજુ છું. તમે જો મારા ઘરે મારા ગામમાં રહેવા નહીં આવો તો તમે બંને બહેનો શું કરશો?
જો કાકા, હવે અમારા કર્મમાં જે લખાયું હશે ને એ થાહે, અને અમે બે બેનું ભોગવી લેવું. બાકી આ ગામ છોડીને નથી જાવું એટલે નથી જ જાવું.
બેટા દામિની, રાધાબેન તો ના પાડે છે, પણ તારું શું કહેવાનું થાય છે? મારા ઘરે આવતા રહ્યો તો તમને થોડોક સહારો મળે અને દેવજી વગર વાકે તમને વતાવે નહીં.
જો કાકા, મારા ઘરનો નિર્ણય દામિની નહીં પણ હું લઉં છું, કારણ કે હું એની મોટી બેન છું અને માની જગ્યાએ છું. મેં કીધું એટલે અમારે ગામ નથી છોડવું એટલે નથી છોડવું, બસ.
સારું બેટા, તો હું જાઉં છું, પણ બે બહેનો તમારું ધ્યાન રાખજો.
ભલે કાકા.
હા.
દામિની, આ રઘુડાએ તો તારું જીવવું હરામ કરી નાખ્યું.
એ રઘુડાનો તો છે ને તું નામય ન લેતી, એને જે કરવું એ કરે, હું બીતી નથી એનાથી.
તું તો બીતી નથી, પણ આ ગામનું તો જો આખા ગામ વચ્ચે તારી શેડતી કરે છે.
એને જે કરવું એ કરે. ઈ છે ને બાયલો છે બાયલો, એટલે જેનામાં એટલી હિંમત છે કે મારી શેડતી કરી શકે. બાકી મર્દ હોત ને તો સામે આવીને વાત કરત.
હાશી વાત છે. ઈ તારી છે ને હગાઈની વાત ત્યાં નાખી ન હોત ને તો જ સારું હતું.
પણ વાંધો નહીં, હવે હું પણ જોઉં છું કે હું કરે છે. અમે લોકો છે ને એનાથી કઈ બિન ઘરે બેઠા રહીએ ને એવા નથી.
હા, અત્યારે તો કોઈથી બીવાય જ નહીં. અને હું તને શું કઉ છું, હગાઈ તો કરતી જ નહીં, નકર તારી જિંદગી હાવ હરામ કરી નાખશે.
એની યારે હગાઈ કરવાથી તો સારું છે કે હું મરી જાઉં. અને એની સામે ના બોલીએ ને તો એ માથે ચડીને બેહે એવો છે.
હા, અને તને ક્યાં ખબર નથી આ મધિયારે કેવું કર્યું તું, તને ખબર જ છે ને?
બિચારી મધુડી યારે હક પણ કરીને તોડી નાખ્યું. એ છે ને આપણા ગામનો હાવ હલકામાં હલકો માણસ છે.
હા, અને પછી તારું હક પણ એની હારે કરવાનું કહે છે. તું થોડી ન્યા કરતી હતી હક પણ.
હા, એ અને એનો બાપો એ એવો જ છે.
ઈ એના બાપાએ તારી હારે હક પણ ની વાત નાખી ને એટલે મને તો એવું લાગે છે કે દાળમાં કઈક કાળું હોવું જોવે, હોય સો ટકા. બાકી છે ને એનો બાપા આવું કરે એવો છે નહીં.
પણ ઝાડમાં હું કાળું હોઈ શકે?
જો મને તો જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી એટલી ખબર છે કે એનો બાપો એક નંબરનો લાલચુ વ્યક્તિ છે.
હા, તારી એ વાત તો સાચી છે. એનો બાપો એક નંબરનો લાલસુ છે અને આ રહ્યો એનો દીકરો. એટલે વડ એવા ટેટા અને બાપ એવા બેટા, એટલે આ એનાથી જાય એવો નથી.
હમ હમ હવે હું થાવા બેઠું છે ને ઈ જ કઈ ખબર નથી પડતી.
વાંધો નહીં, પણ આ ભગવાન છે ને હવનો હોય છે અને મારો પણ ભગવાન છે. હું જોઉં છું કે આગળ હું કરે છે.
તને પણ આવડતું નથી. તારી છેડતી કરે રસ્તામાં ઊભી રાખે ને તો બે ચડાઈ દેવાય આખા ગામ વચ્ચે, એટલે બીજી વાર નામ લેતો બંધ થઈ જાય.
હા, હવે ઈ જ કરવું પડશે, કેમ કે આજે હું બી ગઈ ને તો કાલ સવારે કોઈ ગામની બીજી છોકરીને શેડતી કરશે ઈ. અને આમ ને આમ તો આખું ગામ બદનામ થઈ જાય.
એનો બાપ એ કઈ ઓછો નથી. તેથી તો હું એને હારા હાટું સમજાવવા ગઈ ત્યાં તો મારી ઉપર જ એડ્યું નાખવા માંડ્યો. મેં તો કહી દીધું હાલ તો થા, મારે શું છે, મારા બાપનું કઈ નથી જાતું, તું હું જે ઈ કઈ.
તું સમજાવવા ગઈ હતી તે હું વાત કરી એના બાપા હારે?
અરે આ સોની, આ રઘુડાનો મોટો ભાઈ છે, એનું એક્સિડન્ટ થયું તો પગ ન ભાંગી ગયો. પેલા ઈ મધુડીનું એની યાર નક્કી કર્યું હતું, તે ઈ લોકોએ હક પણ તોડવાનું કીધું ને તો નાના હારે નક્કી કરી નાખ્યું. તમે છે ને આ ખોટું કર્યું. ઓલા રવજીનો પગ ભાંગ્યો ને એમાંય બિચારો રહી ગયો, નકર ઈ છોકરો હારામાં હારો હતો, આખા ગામમાં ઈ રવજીના વખાણ થાય. અને આ રઘુડો એક નંબરનો ચીટરિયો છે.
ઈ હારા તો એ વાત માનું છું, એમાં ના નહીં, પણ એ ક્યારે હાજર થાય એની ગેરંટી ખરી?
ઈ વાત તારી હાશી. પછી બધા તારી ઠેકડી ઉડાડે, તારો વર આમ તારો વર. તુંય ખોટી નથી ને ઈ ખોટો નથી. ઈ બિચારો શું કરે, એને થોડી ખબર હતી કે મારો પગ ભાંગવાનો છે.
અને અને આખી જિંદગી થોડી આમ નીકળવાની છે.
હમ
પણ હવે છે ને આ રઘુડાનું કાંઈક તો કરવું જ પડશે. આમ ને આમ તો છે ને એ મને ઘરની બહાર નીકળતી બંધ કરી દે.
હું તો તને ઈ જ કઉ છું કે તારા શાળા કરે ને એટલે પોગી જ રહેશે, બીતી તો નહીં જ તે.
આમાં મારે બીવાની જરૂર નથી. મારી બેન છે ને મારી માં જેવી, એ હંમેશા મને બચાવી લે છે. અને મારા કાકા એ પણ હંમેશા મારી હારે જ હોય છે.
હારું, હવે જે થાય એ હારા માટે થાહે, બીજું તો મારે શું કેવું.
પણ થવા કાળે કઈ થઈ ગયું ને તો હું કોઈને મોઢું બતાવવાને લાયક નહીં રહું.
તું ક્યાં એવું બોલે છો, તને કાંઈ નહીં થાય.
હા, આ ભગવાન બેઠો છે ને મારી રક્ષા કરવા, કાંઈ નહીં થાય. હાલ હવે છે ને રઘુડાની વાત મેલ ને બીજું બોલ.
હું બીજું બોલે, આજ બળતરા છે મને તો તારી.
હવે મારી ઉપાધિ કરમાં અને બીજું કે હા, બજાર ગઈ હતી કે નહોતી ગઈ?
હમણાંથી ગઈ જ નથી. તું ક્યાં આવે છો હમણાં, નવરી પડે છો, તને ખબર જ છે પછી હું કઈ એકલી જવાની નથી.
હા, તને ખબર છે ને રઘુડાના લીધે હું બહાર નથી નીકળતી. અને હવે તારે ક્યારે હાથ પીળા કરવાના છે?
તું પેલા તારી હગાઈ તો કર, પછી મારી કરશું.
મારા તો ક્યાં ઠેકાણા છે બેન.
હાશી વાત છે.
તું ઘરે તો હું તારામાં તો ખુશ રહું.
હા, હવે ઈ બધું મારા ભાઈ, મારા ભાભી, મારા બાપુ ઉપર છે.
હારું, હું તો કઉ છું આપડે બેની હારે હગાઈ થઈ જાય ને તો હારું.
હા, પછી રઘુડારે નો કરતી હગાઈ હો.
ના હવે મેં કીધું નહીં તને, એની હારે હગાઈ કરું ને એનાથી હારું તો હું મરી જાઉં.
મરીએ હું કામ આપણે, મરે ઈ.
હા, પેલા એને માર નાખીશ.
એવું કરજે.
બાપા, ક્યાંય બહાર જાવ છો?
હા, બહાર જાઉં છું, ગોર દાદાને ઘરે જાઉં છું, મારા રઘુડાના લગ્નનું મુહૂર્ત લેવા.
પણ પણ બાપા, હું કામને ખોટા ઉધામાં લ્યો છો? રઘુભાઈની હારે દામિનીને લગ્ન નત કરવા તો હું કામને પરાણે લગ્ન કરાવવાની કોશિશ કરો છો?
અરે રવજી, દામિનીની હગાઈ આપણા ઘરમાં થઈ ગઈ છે, હવે જબરદસ્તીની વાત જ ક્યાં છે?
પણ પણ બાપુ, જો આમ જોવા જાય તો તો એનું હક પણ તો મારી હારે થયું તું ને, રઘુભાઈની હારે તો નહોતું જ થયું ને.
અરે તું ને રઘુડો ક્યાં નોખા છો? બે દીકરા તો મારા જ છો ને.
બાપા, મોઢું અને કાન આ બે આપણા જ શરીરના અંગો છે ને, તો તો કોળીઓ કઈ કાનમાં તો ન જ મુકાય ને.
એને મોઢામાં જ મુકાય ને. એવી જ રીતે બાપુ, જેની હારે જેના લેખ લખાણા હોય ને, લગ્ન પણ એની હારે જ કરાવાય, કોઈ બીજાની હારે નહીં.
રવજી, તારા ભગતડા વેડા છે ને એ તારી પાસે રાખ, તારા બાપને શિખામણ નહીં આપ. તારા બાપનું નામ દેવજી છે, દેવજી. એને શું કરવાનું છે અને શું નથી કરવાનું બધી ખબર પડે છે, સમજો? એટલે હવે તું છે ને મને વધારે શીખવાડતો નહીં, જા તારું કામ કર. અને હા, એક વાત કાન ખોલીને સાંભળી લેજે, તારી કરતા મેં દિવાળી વધારે જોઈ છે, સમજો?
બાપુ, તમને સમજ તો અંધી પડે છે, પણ તમે સમજવા જ તૈયાર નહીં. હે ભગવાન, હવે તું જ કઈક કરજે. ખબર નહીં બધું હું થવા જઈ રહ્યું છે, આનું પરિણામ હું આવશે.